હંમેશા તોફાન, મસ્તી અને ધમાલ કરતા કપિરાજ પણ ઘણીવાર મુશ્કેલીમાં પડતા હોય છે. જી હા, આ દ્રશ્યો જે તમે જુઓ છો તે મહેમદાવાદ તાલુકાના રુદણ ગામના છે. પાંચ દિવસ પહેલાં મહેમદાવાદ તાલુકામાં પડેલા નવ ઇંચ વરસાદને પગલે રુદણ ગામના તળાવમાં પાણી આવી જતા પચાસથી વધુ કપિરાજ આ ઝાડ ઉપર ફસાઈ ગયા હતા. ઘટનાની જાણ સ્થાનિક સરપંચ વિજયસિંહ સોલંકીને થતાં તેઓ અને તેમની ટીમ સ્થળ પર પહોંચ્યા હતા, જ્યાં વાંસના લાકડાની એક સીડી બનાવી તળાવના કિનારેથી ઝાડ સુધી લંબાવવામાં આવી હતી. જો કે આ સીડીનો સહારો લઈ ધીરે ધીરે પચાસ જેટલા કપિરાજ બહાર નીકળી જતા સરપંચ અને તેમની ટીમે રાહતનો શ્વાસ લીધો હતો. મિત્રો, આ જે દ્રશ્યો છે તે બતાવે છે કે માનવતા હજુ પણ જીવંત છે. કેવી રીતે પશુઓને બચાવવા માટે આ ગ્રામજનો આગળ આવ્યા અને આ સીડી બનાવી જે કપિરાજો હતા ફસાયેલા તેમને બહાર કાઢ્યા, તે માનવતાનો એક ઉત્તમ ઉદાહરણ છે.
આ ગ્રામ પંચાયત રુદનનું ડાકણે તળાવ છે. અ, તેમાં પચીસ તારીખના રોજ જે ભારે વરસાદ થયો નવ ઇંચ જેટલો, એમાં રાત્રે પચાસેક જેટલા વાનરો ફસાઈ ગયેલા. આજ રોજ તારીખ અઠ્યાવીસ તારીખની રોજ અમને ખ્યાલ આવ્યો કે અ, અંદર વાનરો ફસાયેલા છે. તો ગામના મુસ્લિમ મિત્રો તેમજ આજુબાજુના સ્થાનિક યુવાનો દ્વારા તારીખ ત્રીસના રોજ અમે અભિયાન ચલાવ્યું. એના અંતર્ગત અ, વાંસની એક સીડી બનાવી અને તેમાંથી પોત્રીસેક જેટલા વાનરો હાલ બહાર કાઢ્યા છે અને પંદરેક જેટલા હાલ હજુ અંદર ફસાયેલા છે.